આજકાલ લોકો ખેતીથી દૂર થઈને નોકરી કરવાનું વધુ પસંદ કરે છે. એવામાં અમદાવાદ નજીક આવેલ વડસર ગામમાં એક બીટેકનો અભ્યાસ કરેલ એન્જિનિયર મયંક પટેલે સારી કંપનીની નોકરી છોડીને ગૌશાળા શરૂ કરી છે. આ યુવાન પાસે આજે 35 કરતાં વધારે ગીર ગાયો છે અને ઘણા વર્ષોથી તે સફળતાપૂર્વક તેમની ગૌશાળા ચલાવે છે. શહેરના યુવાનો આજકાલ ખેતી અને પશુપાલનથી દૂર થઈ રહ્યા છે. યુવાનોમાં ખેતી કરતાં નોકરી પહેલી પસંદ બની છે. ત્યારે અમદાવાદના આ યુવાને અલગ ચીલો ચાતર્યો છે. મયંક પટેલ નામના યુવાને બીટેકનો અભ્યાસ પૂર્ણ કર્યા બાદ એક સારી કંપનીમાં નોકરી મેળવી હતી. મયંકે 5 વર્ષ સુધી 9થી 6ની નોકરી કરી. તેમને સમજાયું કે આ સ્ટ્રેસવાળા જીવન કરતાં કંઈક નવું કરવું જોઈએ. બહુ વિચાર્યા બાદ તેમણે ગીર ગાયની ગૌશાળા શરૂ કરવાનું નક્કી કર્યું. શરૂઆતમાં તેમની સામે બહુ મુશ્કેલીઓ આવી, પરંતુ મયંકે હિંમત હારી નહીં. આજે તે અન્ય યુવાનોને પણ ગૌશાળા શરૂ કરવા માટે માર્ગદર્શન આપે છે.
મારું નામ મયંક રાજેન્દ્રભાઈ પટેલ છે. બાય એજ્યુકેશન હું મિકેનિકલ એન્જિનિયર છું અને મેં 5 વર્ષ ફિલ્ડમાં જોબ કરી છે. એ પછી મેં આ ગૌશાળાનું ડિસિઝન લીધું છે. જ્યારે શરૂઆતમાં મેં ડિસિઝન લીધું ત્યારે મારા વાઈફનો સપોર્ટ હતો અને ફેમિલીમાં એવું લાગતું હતું કે હવે આ એન્જિનિયરિંગ કર્યા પછી કેમ આ કરી રહ્યો છે, તો પછી એમને થોડા કન્વિન્સ કરવામાં થોડી વાર લાગી, પણ બધા માની ગયા ફાઇનલી. પછી અમે એક ગાય લાવીને શરૂઆત કરી. એક ગાય સાથે અમે લોકો એનો જે લીલો ચારો છે, સૂકો ચારો છે, એમની માટે ખાણ છે કે બધું જાતે અમે લોકો કરતા હતા. A to Z વસ્તુ 4 મહિના સુધી અમે જાતે જ કરી છે. ત્યારે અમને ખ્યાલ આવ્યો કે આ વસ્તુ કેટલી ચેલેન્જીસ છે કે ચેલેન્જ છે આની અંદર રહેલા છે. પછી ધીમે ધીમે અમે લોકો અનુભવ સાથે બીજી બે ગાયો એડ કરી, પછી બીજી બે, પછી બીજી બે એડ ઓન કરતા ગયા ધીમે ધીમે અને અમે આ જોડાતા ગયા. અત્યારે અમને એકદમ પીસ લાગી રહી છે લાઈફમાં કે કોર્પોરેટમાં હોત કદાચ તો અત્યારે કદાચ ખુરશી ટેબલ ઉપર સ્ટ્રેસ જ લેતો હોત બેઠો બેઠો, પણ અત્યારે એકદમ ખુશ છું અને મારી લાઈફનું સૌથી મોટું સારામાં સારું ડિસિઝન છે આ મારી માટે. અને હાલ અમે લોકો ઘરે બી બેઠા હોય, ભલે અહીંયા હાજર ના હોઈએ, પણ સીસીટીવી અમે લાઈવ રાખેલા છે, તો અમે ઘરે બી ગાયો સાથે જોડાયેલા જ રહીએ છીએ 24 કલાક. ગમે ત્યાં હોઈએ, દેશ કોઈ બી ખૂણે હોઈએ, પણ અમે ગાયો સાથે 24 કલાક જોડાયેલા રહીએ. હું દરેક યુથને એક મેસેજ આપું છું કે તમે લોકો ગમે ત્યાં હોય, ગમે તે છેડે હોય, પણ તમારી નજીકમાં તો કોઈ ગૌશાળા હશે જ, ત્યાં જાઓ. સન્ડે કે વીકેન્ડ પર તમારા ફેમિલી સાથે એની ત્યાં ટાઈમ સ્પેન્ડ કરો. ફેસ્ટિવલ ત્યાં ઉજવો, તમારી બર્થડે ત્યાં ઉજવો અને તમારે જોડાયેલા રહો ગાય સાથે, સંસ્કૃતિ સાથે અને પર્યાવરણ સાથે.
આજે મયંક પટેલ જ્યાં પણ પહોંચ્યા છે તેમાં તેમના ફિઝિયોથેરાપિસ્ટ પત્ની ડૉક્ટર રૂપલ અને ઘરના સભ્યોનો પણ પૂરતો સહકાર મળ્યો છે. રૂપલ પણ નિયમિત મયંક સાથે ગૌશાળાએ આવે છે અને ગાયોની સંભાળ રાખે છે.
મારા હસબન્ડ જે એન્જિનિયર છે એ પછી એમણે ડિસિઝન લીધું આ ગૌશાળાનું, તો હું એમાં કન્વિન્સ પણ થઈ ગઈ અને મેં હજુ હાલમાં પણ એમને સપોર્ટ ચાલુ જ રાખ્યો છે. કેમ કે મેં પોતે શરૂઆત કરી ત્યારે મને એટલી બધી આમ અનુભૂતિ નથી થતી, પણ જેમ જેમ હું ગાયો સાથે રહી એમણે જ મને શીખવાડ્યું કે આ કેટલું એક ઉમદા કાર્ય છે.
અને એની સાથે જ હું આ એમને સપોર્ટ કરી રહી છું. એનો મને ખૂબ કે ગાયોનો એક લાઈવ સ્ટોક છે, તો એને જ્યારે પણ એને વિવાહવાની છે ત્યારે એ કઈ કન્ડિશનમાં છે કે નહીં, એને કંઈ હેલ્થ કન્ડિશન રિલેટેડ કોઈ ગાય બીમાર છે તો એના પર તમે ધ્યાન રાખી શકો. ખાવા પીવાનું એનું બધું જ પ્રોપર મળી રહ્યું છે કે નહીં એ તમે ટાઈમ ટુ ટાઈમ એના પર વોચ રાખી શકો. તો એ પર્સનલ કેરમાં પણ તમે એક સીસીટીવી બહુ જ હેલ્પફુલ રહેશે. તો એ બદલ હવે સીસીટીવી એટલે જ અમે મુકાયા છે.
ઊભી રહે એમ કહીએ ને તો એને શાંત થવું પડે કે અમને કહે છે શાંત થવાનું, તો શાંતિથી એ લોકો અમારા પાસે ઊભા.
સાથે રમતી હોય તો મને કે જ્યારે મારી બેનપણી હોય કે ભાઈ હોય એના જેવો અનુભવ થાય કે એ મારો બેન છે અથવા ભાઈ છે, એવું મને વાછરડા જોડે રમું તો મને એવો અનુભવ થાય છે. અને મારી એક બેન તરીકે કે મારી મિત્ર તરીકે એક અમારા વાડામાં એક મારી બેન કે ભલે મિત્ર કે એક વાછરડી છે, જેમાં એનું નામ છે કાશી. અને એક બીજી પણ મારી બેન યા મિત્ર તરીકે છે, એનું નામ છે રાની.
આજે લોકો અશુદ્ધ, જંતુનાશક, વધુ પડતા ખોરાકને કારણે ત્રસ્ત છે અને શુદ્ધ ખોરાક ઘી, દૂધ તરફ વળી રહ્યા છે, જેને કારણે આવી ગૌશાળા તરફ વળી રહ્યા છે.
ની અંદર 35થી વધુ ગાયો છે કે જે બધી જ ગીર ગાયો છે. જે રીતે તમે એ દ્રશ્યમાં જોઈ રહ્યા છો, એક પણ ગાયને ખીલે બાંધવામાં આવતી નથી. એમને જ્યારે પણ પાણી પીવાનું મન થાય તો એ પાણી પી લે છે. એમને જ્યારે પણ ખાવાનું મન થાય ત્યારે એ ખાઈ લે છે. જ્યારે સ્પેશિયલ ટ્રીટમેન્ટ કરવાની હોય કે જ્યારે એને સ્પેશિયલ દવા કરવાની હોય ત્યારે જ એને બાંધવામાં આવે છે. આ સાથે સાથે કોઈ પણ ગાય જ્યારે વિયાવાની હોય ત્યારે પણ સ્પેશિયલ ટ્રીટમેન્ટને લઈને એને ખીલે બાંધવામાં આવે છે. આ સાથે સાથે જ્યારે શિયાળો આવે તો એને એ ગાજર ખવડાવવામાં આવે છે. જ્યારે કોઈ પણ ગાય બીમાર પડે છે ત્યારે એમને એ આયુર્વેદિક ટ્રીટમેન્ટ કરવામાં આવે છે. આ સાથે સાથે મયંકભાઈ એટલા જ પશુપ્રેમી છે, સાથે સાથે પોપટ પણ છે, ગાય પણ છે, ભેંસ પણ છે અને સાથે મયંકભાઈ એક કૂતરું પણ રાખેલું છે કે જે એ ગાયોની અને વાછરડાની સતત ને સતત સંભાળમાં છે. આ સાથે એક રબારી ફેમિલી છે, એ 3 વર્ષથી અહીં રહે છે, એ ગાયોની સંભાળ રાખે છે અને જે રીતે તમે આ ગાયોની હેલ્થ જુઓ છો એ રીતે સાર સંભાળ બહુ જ સરસ રીતે થતી હોય એવું એ દ્રશ્યમાં જોઈ રહ્યા છો. એ રીતે અલગ અલગ ગાયો જે છે એ આપણી પાસે આવતી હોય, આપણો અવાજ સાંભળીને આપણી પાસે આવતી હોય એવું પ્રતીત થાય છે. કેમેરા પર્સન મનોજ ગોહિલ સાથે મૌલિક પટેલ, Praveg TV, અમદાવાદ.